એક ભાઈએ પતિ પત્ની બે બેઠેલા, મેં પહેલા કીધું ને તમને કે આપણે જે જગ્યાએ જવું ત્યાં પરફેક્ટ જવું. સંતો પાસે જવું તો એ જ રીતે, કોઈના દીકરાના લગ્નમાં જવું તો એવી તૈયારીમાં, ત્યાં ભૂલ કાઢવા ન જવું. એને એને એની બુદ્ધિ પ્રમાણે પ્રસંગ કર્યો છે. તમારી ઘરે પ્રસંગ કરો ત્યારે તમારી બુદ્ધિ પ્રમાણે કરજો, કાંઈ તમને જે ગોઠે એવું જ બધે હોય એવું ન સ્વીકારી લેવું. જ્યાં જવું ત્યાં પરફેક્ટ. તેમાં આ બે પતિ પત્ની બેઠેલા અને હમણાં કયું નવું ફિલ્મ આવ્યું, તારા છોકરાને ખબર ને તમને ખબર ને, કેવું આવ્યું? દંગલ. હે દંગલ. એટલે એને પતિ ને થયું કે એની પત્નીને કીધું હાલને યાર કે આજ ફિલ્મ જોવા જાય. તેને ઘરવાળે કીધું મૂંગા મરો, છોકરા મોટા થયા, હવે કાંઈ ફિલ્મ અમથી તે ઘરમાં વગર પૈસાની ચાલુ થઈ જ છે. આપણે પુરુષ જાત ને એટલે એમ કંઈક ના હવે હાલને જાય યાર, છોકરાને હું સમજાવી દઉં. કારણ કે જો ફિલ્મ જોવા જાવ તો હારે છોકરા લઈને ન જતા, કારણ કે એ પછી છોકરા હારે હોય તો એ ફિલ્મમાં પછી મર્યાદામાં તમારે બેહવું પડે. એ ફિલ્મમાં તો પછી એમ જ હોવું જોઈએ, એ ખારી શીંગલીને આમ બેઠા હોય ને ઓલી ઓલી બેઠી બેઠી એક એક દાણો સણતી હોય, કેવું આવ્યું? આ જે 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 પાત્ર પહેરો એ ભજવો, કહેવાનો મતલબ. હા, વિલન થાવ તો વિલન બનો ને યાર. રાવણ બન્યો તો રાવણ જ બન્યો સાહેબ, કંસ બન્યો તો કંસ જ બન્યો. જે પાત્ર પહેરો એ ભજવો. ફિલ્મ જોવા જાવ તો આ રીતે જ તે પછી કઈ ન્યા હાથમાં માળા લઈને ન બે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ, નહીં નહીં, ન્યા ના માળા હારી નહીં લાગે. એટલે આવડે આવડે કીધું કે હાલની ફિલ્મ જોવા જાય કે છોકરા હતા કે હું સમજાવી દઉં. એટલે આ ભાઈ છોકરાઓ પાસે ગયો, છોકરાઓને કીધું છોકરાઓ, હા પપ્પા, અમે છે ને ગુરુકુળ પ્રસંગ છે ને, એ છોકરાઓ મોઢે તો હાસુ બોલો. ગુરુકુળ સ્વામીજીનો ફોન હતો, પીપી સ્વામીનો, તો બેટા અમે સત્સંગમાં જઈએ છીએ. એ છોકરાઓને મોઢે ખોટું બોલો, અમે જોજો કેવું થાય. તો બેટા બે કલાક સત્સંગમાં રહીશું, એક કલાક જવાની, એક કલાક આવવાની, તો અમે ચાર કલાક બેટા જઈએ છીએ, તો ઘરે શાંતિથી રહેજો બેટા. કાંઈ વાંધો નહીં પપ્પા, સત્સંગમાં જતો હતો તો સારું, જાઓ. એ સત્સંગનું કે નીકળ્યા. પછી છોકરાએ નક્કી કર્યું કે મોટા ભાઈ કે હા, પપ્પાની તો ચાર કલાક સુધી આવવાના નથી ને, કે ના, તો હાલના આપણે ફિલ્મ જોવા જાય.
તો ઇન્ટરમાં એના બાપ બધા ભેગા થઈ ગયા. ઇન્ટરમાં લાઈટું છે તો હામે જ લાઈનમાં ઘૂઘલાવ બેઠેલા હો. એલા છોકરાઓ તમે કે હા બાપા અમે સત્સંગનો પ્રસાદ લેવા આવ્યા. એમ નાટક જોવા આખા ગામના આવેલા, નગર શેઠ આવેલા નહીં. હવે ગામના બધા સરપંચ બેઠા હોય, પગી પહાયતા બેઠા હોય, ગામના પટેલ બેઠા હોય, ચોકીદાર બેઠા હોય, અને નગર શેઠ નહીં. વાણિયાના દીકરા રાતે જાય બહુ પ્રોગ્રામમાં ઓછા જાય, ત્યારે તો બિલકુલ ન જતા. હા, નગર શેઠ આવેલા નહીં, સરપંચ તે તમને કહું થોડાક ટોપ થઈ ગયેલા. કઈ આપણા નગર શેઠ કેમ નથી? કે એ નો આવે. અરે હું કામ ન આવે? ન આવે તો ઢળીને લાવો, જાઓ બે જણા. જેને ઉધાર નહોતો આપ્યું ઈ જ ગયા હો. જઈને શેઠની ડેલી ખગડે, શેઠ હા બાપા હું છે? કોણ છે? સરપંચે મોકલ્યા છે, ગામમાં ભવાયા રમવા આવ્યા છે, જોવા આવવાનું. અમે વાણિયા દીકરા દિવસે પછી ચોલા આવે, ધંધો કરવો ભવાયા જોવા, અમારે નહીં આવવાનું. અરે સરપંચે કીધું ન આવે તો ઢળીને લાવજો. ના ના બળ નથી કરવું, આવું છું બાપા. શેઠે તરત ટોપી માથા ઉપર નાખીને હાથમાં ધોતીનો શેડો ને એક હાથમાં લાકડી ટપુ, હાલો બાપા નહીં હખડે વાડે, નહીં હખડે વાડે. હવે મને ખબર પડી આ મુંબઈ હું કામ રહેવા વૈયા જાય. એ આગલી લાઈનમાં શેઠ બેસી ગયા. હે ગામનો ભરસક ડાયરો બેઠેલો, એક બાજુ ઢોલિયા નખાઈ ગયેલા છે, એક બાજુ ઓલી હોકાની હરીચું હાલે છે, આ બાજુ ભવાઈયા પડમાં તમને કોઈ એ બે કોઈ ઓલી પેટ્રોમસ ઊંઝું લટકાવ્યું છે, ઊંઝું પેટ્રોમસ આવજો. અને હવે પાછા નાટકમાં નાટક, પ્રધાનજી નામદાર દાસી ક્યાં છે? બતીને હવા ભરે છે. પછી બોલો જે દાસી છો હોય એ વળી તે આમ આમ કાઠોળા મોઢામાં બીડી હોય ને તે હવા ભરતો હોય, એ ચિત્ર અહીંયા ચડાવો. અને અહીંયા હમણાં ડાયરો બેઠેલો ને ભાઈ અન ભવાઈ ચાલુ થયો. અને ભવાઈ આવીને આવું જેમ કહેવાય ને ખારું ઓડિયન્સ જોયું અને ઉલ્લી ઉલ્લીને ચાલુ કર્યો. અને કેવી ભવાઈ? જહાપરાની જમના ડોશી લાવે બળદણ કાપી રે. એ જહાપરાની જમના ડોશી લાવે બળદણ કાપી. પંદર વર્ષ પછી પહેલી વાર આ બોલું છું. પંદર વર્ષ પહેલા સ્વામીજી આ મારી કેસેટ બહાર પડેલી, ઈ પછી એ બધાએ ઘણાએ ઝીલ્યું. મારી પેલા બાલકૃષ્ણ દવે ગાતા, મેં બાલકૃષ્ણ બાપુ પાસે સાંભળેલું. પ્રફુલભાઈ દવેના મોટા ભાઈ ઈયા કરતા. એ ઝાબરાની જમણાડો શેલાવે બળતણ કાપી, એ લોટ ખાઈ જા કૂતરા પછી બેઠી બેઠી તાપી. ભલા મોરી એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, હે ભલા મોરી રામા. હે તેરા નામ પ્યારા, સિર્ફ તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. હે તેરા નામ પ્યારા મને, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. આ ભૂપત, હે તેરા નામ પ્યારા મને, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલે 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 ભાઈ ભાઈ, ભલે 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 ભાઈ ભાઈ. મોકલા તું હાલે એમ છો. આ પ્રોગ્રામ નું બંધ છે તો અમે હાલીએ ખરા આપણે. તા તો ગામના સરપંચે કીધું એક હોને એક રૂપિયો શિવાભાઈ સરપંચનો. શું નામ છે બાપા સરપંચનું? કે જીવાભાઈ. એ જીવા તું ઘણું જીવ્યો, હજી જીવજે મારા બાપડા રે. એ જીવા તું ઘણું જીવ્યો, હજી જીવજે મારા બાપડા. આખા ગામની આંખું સાફ, જીવા તારી આંખમાં શીપડા. ભલા મોરી એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. હે તેરા નામ પ્યારા મને, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલે ભલે ભલે. એટલે બધાએ આપ્યા. એટલે વાણિયાના દીકરા બેઠેલા, મારા દીકરા આપણે ન બોલ્યું તો આપણું આપણું આપણે હો લખી નાખો. શેઠે હો લખાવ્યા.
ઓતાર ચડે ન લખાવો, અંદરથી ઉર્મીથી લખાવો તો પોગ થાય. એણે હો લખાવ્યા, રોકડા ન આપ્યા, પણ હો હવાડ લઈ જાજો, લખી નાખો હો. હવે તમને કહું, વાણિયાનો દીકરો હો લખાવે એટલે વહરીબાઈનું વેણ છૂટે, કમાન માલી તીર છૂટે, પણ શેઠની ચમડી તૂટે પણ દમડી ન છૂટે. અને આને આપ્યા અને એમાં હો કીધા તા તો ભવાયાએ ઠેકડો મારીને માથું માંડવે અફલાવ્યો. એ પેલા પેલા મેળવો પછી આપો દાન રે, એ પેલા પેલા મેળવો પછી આપો દાન. એકોતેર પર્યા ઓધરે. અહીંયા ભાઈ, અહીંયા તારું શું નામ છે બાબા? સોહમ. સોહમ ને તાળીઓના ગગડાટથી વધાવો રે. સોહમ તારે હારી કન્યા મળશે, તારા લગ્નમાં માયા આયરનો ડાયરો થશે, માયો આયર તારા ગીતડા ગાશે. એ સોહમના પરિવારના આનંદથી માથે રૂપિયાની ગોર કરશે. આ કાનજી બાપા, રાજુ, આ મારો બાપા એક બહુ સારો કલાકાર રાજુભાઈ આહિર બેઠો છે. તાળીઓથી વધાવો હતા, ધ્યાન ગયું મારું. બહુ સારું, બહુ સારું. એટલે આ મેં કીધું ને, આ પંદર વર્ષે આજ મને આવડે આ ઉપડ્યું. શેઠે જ આ સો રૂપિયા કીધા ને ભવાયાએ ઉપાડ્યો કે પેલા પેલા મેળવો પછી આપો દાન. એકોતેર પર્યા ઓથરે કહેશે, એકોતેર પર્યા ઓથરે કહેશે જ્ઞાના કલ્યાણ ભલા મોરી, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. હે તેરા નામ પ્યારા મને, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા. પછી હવારમાં ઓલા ભવાયા ગામમાં બિચારા જે રમ્યા હોય એ હવારમાં સાહેબ રાતે જેણે લખાયું હોય એનું ઉઘરાણું કરવા જાય. એમાં શેઠની, નગર શેઠની પેઢી આવ્યા, દુકાન હતી ને ગામમાં, ત્યાં આવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, આવો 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 છોકરા આવો. હું આવ્યા કે તમે હાજર લખાવ્યા ને એ લેવા. મારા દીકરાનો ઉજાગડો નડે નહીં હો, એ બહુડે. હં આવો, હાડું હાડું થાય, હાડું થાય, બેઠો બેઠો. પાણી પાપું કે ના ના? ચા પીવી છે? ના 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 ના. છે આખી રાત ચા પીધા હોય કાંઈ, આખી રાતના ઉજાગરા હોય. એટલે તમે અમને આપો ને એટલે અમે નીકળીએ. એ તો એ તો બરાબર. હે છોકરાઓ, પણ તમે હાજ ઓલી બાયું ક્યાંથી લાવ્યા હતા? કે કઈ બાયું? ઓલી ભલા મોડી રામા નતું કરજો. કેમ થા તમે ભાઈ? અરે કે શેઠી બાયું ન જ થયું હતું ને, અમે જોયું ને. તેમાં જે સ્ત્રી પાત્રો લેતા હતા એ બધા હાજર હતા. એણે ઓલા વાળ વધારેલા એ ટોપિયું કાઢીને એના અંબોડા દેખાડે. એ જો અમારા અમે અમે તે રાતે ખોટું ખોટું બાયું થતા, હે મેં હાજે ખોટું ખોટું લખાવ્યા હતા. આ હા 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 હા.